જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે એસબી હિન્દુસ્તાની ટીમના એક્ટર એવા વાઘુભા યુટ્યુબમાંથી કેટલા પૈસા કમાય છે અને તેઓ kevu jivan jive che અને તેમની કમાણી જોઈને તમે ચોંકી જશો મિત્રો કે આટલા બધા પૈસા કમાય છે યુટ્યુબમાંથી. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને વિડીયો કાપતા નહીં. તો મિત્રો, આપણે વાત કરીએ તેમની ઇન્કમની, કેમ કે વાઘુભા એ મોસ્ટ રોલ કરે છે એસબી હિન્દુસ્તાની ટીમ ચેનલમાં, કેમ કે તેમાં કોઈ એવો વિડીયો નથી હોતો જેમાં વાઘુભા ના હોય. ચોક ભાગ્ય એકાદ હતો વિડીયો હોય જેમાં વાઘુભાની એક્ટિંગ ના હોય, અને વાઘુભાની એક્ટિંગ એટલે તો આમ ગમે ત્યાં મજા આવી જાય એમ, ગમે તેવાના પાછા પાડી એમ, ભલે ખેગારજી હોય, હરીજી હોય, ભૂપતજી હોય, આમ તાકાતવાર હોય શક્તિમાં, પણ વાઘુજી આગળ કોઈ ના આવે. વાઘુજી તો ખાલી આમ પેક મારીને જોઈએ એટલે આમ પાછા પાડી દી બધાની. તો મિત્રો, વાઘુજીની કોમેડી અને તેમની એક્ટિંગ કોને કોને ગમે છે કમેન્ટ કરજો મિત્રો. અને વાઘુભાની આપણે કમાણીની વાત કરીએ તો વાઘુભા યુટ્યુબમાંથી એવું સારું કમાણી કરે છે. અને મિત્રો, તેમાં તેમની ચેનલની મેન કમાણી એસબી હિન્દુસ્તાની ટીમમાંથી આવે, એટલે કે વિડીયોના એડમાં આવે જે વ્યૂઝમાંથી દસ લાખ વ્યૂઝ આવે, વન મિલિયન વ્યૂઝ આવે, તેની કમાણી આવે છે. લગભગ તેમની ચેનલની કમાણી હશે આશરે અંદાજે મહિનાની પંદરથી પચીસ લાખ સુધી આશરે અંદાજે આટલી હોઈ શકે, આટલી હોઈ શકે અંદાજે કમાણી, અને આનાથી વધારે પણ હોઈ શકે કાં તો ઓછી પણ હોઈ શકે. તે તેમાં વાઘુભાને તો ઘણી બધા મહિના તેમના ભાગમાં સિત્તેરથી એંસી હજાર રૂપિયા આવતા હશે. આટલાય આવી, વધારે આવે, ઓછા આવે, નક્કી ના આવે. કોઈ ચેનલના એવરેજ અને વ્યૂઝ પર જાય, ચેનલની મંથલી ઇન્કમ કેટલી આવે એના પર જાય. અને તેમના છોકરાની ચેનલ ટીંગુ માસ્ટર, ટીંગુને તો તમે ઓળખતા જ હશો કે તેમની ચેનલ પર મોનેટાઈઝ થઈ ગઈ છે. અને તેઓ પણ નાના નાના છોકરાઓ બધા બ્લોગ વિડીયા બનાવે છે, ચેલેન્જ વિડીયા બનાવે છે, તેમાં પણ તેમની કમાણી આવે છે. અને હા, એ એસબી હિન્દુસ્તાની ટીમને એક જે ચેનલની જે બધી કમાણી છે તેઓ બધી ભેગી કરીને તેઓ ખેતરમાં અલગ સોસાયટી જેવું ઘર બધાના બધાના ભેગા ઘર બનાવે છે, એક જ જેવા બધાના ઘર. હજુ કોઈ એનું કોઈ ઘર વેચવાનું જ નહીં, બધાનો હળંગ બની દેવાનો, એકદમ અલગ સોસાયટી, અલગ ગામ જેવું મસ્ત બની દે. આમ બગીચો બનાવે, બધું બનાવે ચાલુ છે. ભરતસિંહના બ્લોગમાં ભરતસિંહે કીધું હતું કે હજુ કોઈએ ઘર વેચ્યા નથી, બધા ઘર બની જશે, પછી બધા ભાઈઓ એક ને એક જ જગ્યાએ રહેવા જશે, બધા ભાઈઓ ભેગા, જેટલા ટીમમાં જેટલા મેમ્બર છે અને કાકા બાપાના જે ભાઈઓ છે બધા ભેગો ઘર બની છે, એ કામ બધા રહેવા જશે. તો આરી વાત આપણે ભરતસિંહને ભરતસિંહ બ્લોગ ચેનલમાં કરી હતી. તો મિત્રો, તમને આ ઇન્ફોર્મેશન કેવી લાગી તો કમેન્ટ કરજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. મળીએ, બાય બાય.